વિસ્તારથી. ભારત સરકારે 2025 માટેનું કેન્દ્રીય બજેટ રજૂ કર્યું છે, જેના પર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે આ બજેટ દેશની આર્થિક વૃદ્ધિ માટે એક મજબૂત પગલું છે. ભારત સરકારના બજેટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આ બજેટમાં ખેડૂતો, એમએસએમઈ સેક્ટર અને નાની સત્તાવાળાઓ માટે વિશેષ લાભકારી યોજનાઓ રજૂ કરવામાં આવી છે, જેની રાજ્યના વિકાસ માટે ખાસ મહત્વતા રહેશે. ઉમેદ છે કે આ બજેટ દેશના વિવિધ ક્ષેત્રોને વધુ મજબૂત બનાવશે અને આર્થિક સુસંગતતા અને સમૃદ્ધિ તરફ અમુક નવા દિશાઓ આપે છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ રજૂ કરેલું મોદી 3.0 સરકારનું બજેટ વિકસિત ભારત 2047ના સંકલ્પને પાર પાડવામાં નવી ચેતના આપનારું બજેટ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ વર્ષે માં લક્ષ્મીની સૌ પર કૃપા વરસાવનારું બજેટ હશે તેવી અપેક્ષા દર્શાવી હતી. આ અપેક્ષા દેશની જનતા જનાર્દનની, ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગોની પાર પાડતા આ સિટીઝન ફર્સ્ટ બજેટમાં ફળીભૂત થઈ છે. આ બજેટને સમગ્ર ગુજરાત વતી હું આવકારું છું.
મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે ગુજરાત રાજ્ય માટે પણ આ બજેટમાં ઘણા મહત્વના પ્રસ્તાવો છે, જેમાં ગ્રામ્ય વિકાસ, આરોગ્ય અને શિક્ષણ માટે ખાસ ફંડનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બજેટને ગુજરાત માટે એક રોમાંચક અને આગળ વધતા પડકારોમાંથી એક માનવામાં.